જય શ્રી કૃષ્ણભાઈ, તમારું નામ?
જય શ્રી કૃષ્ણ. અરવિંદભાઈ
અરવિંદભાઈ,
બાલુભાઈ વડાવિયા, દેરાડા,
ગામ? ગામ દેરાળા, તાલુકો?
માળિયા,
તાલુકો માળિયા, જિલ્લો મોરબી.
રાજકોટ, મોરબી.
આપણે કયું બિયારણ વાયેલું છે?
હા, હેપી હેપી.
હેરોનિકા કોપ સાયન્સનું હેપી હેપી.
હા,
અને આપણે લાયા હતા ક્યાંથી?
તળાજાથી, ખેતી કા સાગર, હિતેશભાઈ પટેલિયા.
ખેતી કા સાગર તળાજા, આપણે ટૂંકમાં નીલમ એગ્રોમાંથી હિતેશભાઈ ઓલેથી. કેટલા પેકેટ લીધા હતા?
7 પેકેટ.
7 પેકેટ. તો આજે તારીખ થઈ 27/10/2025. કાલ લાભ પાછામાં ગઈ ટૂંકમાં. તો આજની તારીખમાં કપાસ કેવો છે?
કપાસ સારો હો,
કપાસ સારો છે. અને આમાં ઝીંડવા કેવા છે?
ઝીંડવા સારા,
કેવા મોટા ઝીંડવા છે કે નાના છે?
મોટા મોટા ઝીંડવા.
મોટા ઝીંડવા. અને વીણી આવી ગઈ છે તમારે?
એક વીણી ચાલુ કરવાની છે હવે.
બરોબર. અત્યારે અંદાજે કેટલીક વીણી હશે?
એ 12-15 મણની જેવી થાય છે.
12-15 મણ વીઘે થાય એવડી વીણી છે ટૂંકમાં. અને ઝીંડવા એ જે ચાલુ જ છે અને ફ્લાવરિંગ પણ ચાલુ છે. સિરીજ તમે જોઈ લ્યો. આખામાં એક જ હરખો હોય ને?
એક જ ટકો.
આમાં રોગ જીવાત કેવી આવે?
રોગ જીવત બહુ ઓછી.
બહુ ઓછી. અને એક પેશીમાં કપાસિયા
8 8,
9, આપણે 8-9 કપાસિયા.
હા 9, 8 9 કપાસ છે.
બરોબર. ગમે એ પેશીમાં તમે જોઈ લો એટલે 8 થી 9 કપાસ છે. અને આમાં ગુલાબી ઈયળ ક્યાંય?
ગુલાબી નથી દેખાતી.
ગુલાબી ઈયળ નથી દેખાતી. બરોબર. આજ પાછું હવામાન ટૂંકમાં બગડી ગયું છે, વાદળા થઈ ગયા છે. આમાં અંદાજે ઉતારો કેવો આવે?
20-25 મણ જેવું થાય આશરે.
વીઘે 25 મણ જેવો આશરે થાય. તમારા ગુઠા હોલ ગુઠાનો જ વીઘો ને?
હોળ ગુઠા.
બરોબર. જો ખુલ પણ સારી થઈ જાય છે. અત્યારે તો આપણે અંદાજે કહેવી છે, પણ હાશી ખબર આપણા બધે વેણે જાય અને પાકી જાય કપા ત્યારે ખબર પડે. બરોબર. કેટલા મણ થાય કુલ છે આ આશરો આપજો. બરોબર. આ તો બીજો તમને
પાણી ભરતવાળી જમીન છે ને.
આ જમીન પાણીની ભરતવાળી એમ? કેટલો ટાઈમ આમાં પાણી ભર્યું રહ્યું?
પાણી લાગે. 10-15 દિવસ રહીએ પાણી. 2 ફૂટ, 1.5 2 ફૂટ,
10-15 દિવસ પાણી આમાં રહે. કેટલું?
1.5-2 ફૂટ.
1.5-2 ફૂટ પાણી ભર્યું રહે. બરોબર. ટૂંકમાં પાણી ભર્યું રહે તોય આ કપાસ બિયારણ ટક્કર ચાલે, ફૂંકાતો નથી ક્યાંય અને બગડતોય નથી.
હા હા,
બરોબર. તો આ બિયારણથી આમ તમને સંતોષ ને?
સંતોષ હો,
બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો વાંધો નહીં ને?
વાવવામાં સારું.
સારું ને? કાંઈ વાંધો નહીં. આ ઉતારા ઉતારીને કેટલો ઉતારો થાય એ જણાવજો, અને સારું લાગે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
ઓકે.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.